નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર માટે કાળો દિવસ એટલે કે હરણી હોનારત, કે જે હૃદયદ્રાવક ઘટનામાં કહી શકાય કે 12 જે માસૂમ બાળકો છે અને બે શિક્ષિકાઓના મોત નીપજી ગયા, ત્યારે તેને લઈને જે 20 આરોપીઓ હતા તેઓ ફરાર થઈ ગયા હતા. પરંતુ કહી શકાય કે એક પછી એક ફરાર જે આરોપીઓ છે તે તમામ 20એ 20 આરોપીઓને પકડી લેવામાં આવ્યા, કાર્યવાહી કરવામાં આવી અને મોડે મોડે Vadodara શહેરની પાલિકા તંત્ર પણ જાગ્યું છે, ત્યારે તેમના દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી મોડે મોડે તો, પરંતુ કહી શકાય કે કાર્યવાહી તો કરવામાં આવી. ત્યારે જેમાં મહાનગરપાલિકા દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી, જેમાં પાલિકાના એડિશનલ કહી શકાય કે આસિસ્ટન્ટ ઇજનેર કહી શકાય કે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને જે કર્મચારી બીજા હતા તેઓને પણ ટર્મિનેટ કરવામાં આવ્યા. ત્યારે જે ઇજનેર છે તે કર્મચારીઓમાં રોષ વ્યાપી જવા પામ્યો છે અને આ સમગ્ર ઘટનાને લઈને તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે Vadodara શહેર મેયર પિંકીબેન સોનીને તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી, પરંતુ આ રજૂઆતો જે બંધ બારણે થઈ અને તેમના દ્વારા જે આ વાતચીત તેમનામાં થઈ અને મીડિયાને અંદર ન જવા દેવામાં આવ્યું, ત્યારે કહી શકાય કે આ ઘટના અનેક સવાલો ઊભા કરી રહી છે. હરણી બોટ દુર્ઘટના મામલે Vadodara મહાનગરપાલિકા દ્વારા મોડે મોડે કાર્યવાહી કરવામાં આવી, જેમાં પાલિકાના એડિશનલ આસિસ્ટન્ટ ઇજનેર જેવા કાયમી કર્મચારી તરીકે ફરજ બજાવતા હતા તેવા મિતેશ માળીને સસ્પેન્ડ કરવામાં આવ્યા, તેમજ કોન્ટ્રાક્ટરમાં કામ કરતા જીગર સાયાણીને ટર્મિનેટ કરવામાં આવ્યા. ત્યારે જેને આ સમગ્ર ઘટનાને લઈને આસિસ્ટન્ટ એડિશનલ ઇજનેરોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ગતરોજ તમામ આ ઇજનેરોએ પાલિકાના કમિશનરને રજૂઆત કરી હતી કે આ કાર્યવાહી પર રોક લગાવવામાં આવે. ત્યારે આજે આ કર્મચારીઓના સમર્થનમાં પાલિકાના તમામ કર્મચારી યુનિયને મેયર પિંકીબેન સોનીને રજૂઆત કરી હતી. સૌથી મહત્વની વાત તો એ છે કે કર્મચારી યુનિયન અને પાલિકાના મેયર વચ્ચે આ બંધ દરવાજે જે બેઠક થઈ તેમાં મીડિયાને અંદર ન જવા દેતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે કર્મચારી યુનિયનના આગેવાને જણાવ્યું હતું કે અમે રજૂઆત કરી છે કે પાલિકા આ બંને કર્મચારીઓને પાછા લઈ લે અને જો ગુનેગાર હશે તો તેઓની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ તેવું જણાવ્યું. સાથે પાલિકાના મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું હતું કે પારિવારિક રજૂઆત હતી, તો સવાલ એ થાય છે કે શું 12 બાળકો અને 12 શિક્ષકોના જીવ પાલિકાના મેયરને નથી વહાલા? અત્રે ઉલ્લેખનીય છે કે આવનારા સમયમાં જ ખબર પડશે કે પાલિકા કોને બચાવવાના પ્રયત્ન કરે છે કે પછી 12 બાળકો તેમજ બે શિક્ષકોના પરિવાર સાથે છે.
વિભાગીય વડાઓ પણ અત્યારે બહાર આવ્યા છે અને મેદાનમાં ઉતર્યા છે, કારણ કે બે આસિસ્ટન્ટ એડિશનલ ઇજનેરો સામે જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવી છે બોટ દુર્ઘટનાને લઈને.
કોણ લે છે?
અંકુશ ફરી એક વખત તમામ જે રવિ રવિ રવિ.
ફક્ત મોટા માથાઓને બચાવવા માટે આ નાના કર્મચારી.
ના, અમારી વાત આપના સુધી કે અમારા મેયર સાહેબ, ચેરમેન સાહેબ અને કમિશનર સાહેબ અને ડેપ્યુટી મેયર સાહેબ સુધી અમારી જે લાગણી જે છે, અમારી જે વાત છે, અમારી જે વેદના છે એમના સુધી પહોંચાડવા માટે આવ્યા હતા અને એમણે અમને સરસ અને સારી રીતે સાંભળ્યા છે. અને જે આ અમારી જે રજૂઆત છે કે જે કર્મચારીઓ જે છે, એન્જિનિયરો જે છે, એના પર જે અમારી ડિપાર્ટમેન્ટની વાત અને ડિપાર્ટમેન્ટ ઇન્કવાયરી એક ચાલે છે અને જે એમના પર જે ડિપાર્ટમેન્ટની ખાતાકીય જે ચાલે છે એમની અમારી રિસ્પોન્સિબિલિટી છે, પણ જે ફોજદારી કાર્યવાહી ન થાય એવી અમારી એક લાગણી હતી. એ લાગણી અમે સાહેબને અને મેયર સાહેબને અને અંદર પદાધિકારીઓને આપેલી છે કે ભાઈ ફોજદારી રાય કાર્યવાહી પ્રથમ દ્રષ્ટિએ જે ગુનો બને છે તો માનો કે ઇજારદાર છે, પ્રથમ દ્રષ્ટિએ જેને લાગે છે કે ગુનેગાર છે, પછી સ્કૂલ છે, સ્કૂલ સંચાલક છે, શિક્ષણ વિભાગ છે, એમાંથી જે કોઈ ત્રુટિ હોય તેના પર પગલાં લેવાય. પણ અમારા કોન્ટ્રાક્ટ જે આપ્યા પછી, પીપીપી ધોરણ આપ્યા પછી કોર્પોરેશનના કર્મચારીઓ વારંવાર ત્યાં સૂચનાઓ પણ મૌખિક આપેલી છે અને એનો કોઈ મૌખિક સૂચનાનો કોઈ રેકોર્ડ હોતો નથી, એટલે મૌખિક સૂચનાઓ તમને વારંવાર આપેલી છે. તો પ્રથમ દ્રષ્ટિએ કોર્પોરેશનના કર્મચારીની ખાતાકીય તપાસ થાય એ વ્યાજબી છે, પણ ફોજદારી કાર્યવાહી ન થાય એ અમારી માગણી છે. કારણ કે આટલો મોટો
હમણાંની જે કાર્યવાહી થઈ છે રદ કરવા માંગણી કરી છે તમે?
હા, એ રદ કરવા માગણી કરી છે અને આટલો મોટો અને અમને હૈયાધારણા આપેલી છે, આશ્વાસન આપેલું છે કે કોઈ ચિંતા નહીં.
નહીં થાય તો શું કરશો?
અને આટલો મોટો બનાવ છે, કોઈ નિર્દોષ વ્યક્તિ કે નિર્દોષ કર્મચારી ન આમાં ફસાય એવું અમારી માગણી.
ગઈકાલે કહેવામાં આવતું હતું
ના, આપને કહું છું મોટા માથા કે કોઈ કોર્પોરેશનના કર્મચારી અધિકારી કોઈની આમાં ડાયરેક્ટ જવાબદારી બનતી જ નથી. એટલે બચાવવાની કે આની કાર્ય જે નાના અમારા કર્મચારી પણ થઈ છે, ડિપાર્ટમેન્ટની કરે, એમાં અમને કોઈ વાંધો નથી. ખાતે કહીએ જે ધારાધોરણ સિસ્ટમ છે જે એમાં અમને ખુલાસો પૂછે અને પગલાં લે અને અમને મોકો આપે એ અમને કોઈ વિરોધ નથી. સરકારના પણ પરિપત્રો અને ગાઈડલાઈનો એવી છે કે કોઈ પણ સરકારી કર્મચારી પર ફોજદારી કાર્યવાહી કરતાં પહેલાં ખાતાકીય ડિપાર્ટમેન્ટની ઇન્કવાયરી કરવામાં અને એની પૂર્ણ થયા પછી એમાં જો દોષિત જણાય તો આગળની ફોજદારી કાર્યવાહી થાય. એટલે કાલે જે આવ્યા હતા અને આજે પણ આવ્યા છે, એમાં કોઈ મોટા માથા કે નાના માથાની કોઈ કર્મચારીને આમાં કોઈ સંડોવણી કોઈ ડાયરેક્ટ દેખાય
સસ્પેન્ડ અને ટર્મિનેટ કરવામાં આવેલા અધિકારીઓને પાછા લેવાની ગઈકાલે જે માંગ હતી, 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, એ અલ્ટિમેટમ પર હવે શું છે?
ના. હવે એ અલ્ટિમેટમ નહોતું, એમાં અલ્ટિમેટમ આપ્યું હતું જે અમારે એન્જિનિયર, જે અમારા એડિશનલ એન્જિનિયર તરફથી અલ્ટિમેટમ આપ્યું હતું, એ સાંજે અમારે સુખદ સમાધાન થયું હતું અને અમે કામગીરી પર થઈ. અને અત્યારે કોઈ એવું અલ્ટિમેટમ કે એવી કોઈ હડતાલની વાત નથી. અમને શાંતિથી આ જે પદાધિકારી મેયર સાહેબ, ડેપ્યુટી મેયર, ચેરમેન સાહેબ અને કમિશનર સાહેબે અમને શાંતિથી સાંભળ્યા છે, હૈયાધારણા આપી છે કે ભાઈ પૂર્ણ તપાસ કરી અમે ચોક્કસ કહીએ છીએ જો ગુનો બનતો હોય, ગુનેગાર હોય તો ચોક્કસ કોર્ટની કાર્યવાહી મુજબ એને જે સજા થશે એમાં અમે તૈયાર છીએ. પણ પ્રથમ દ્રષ્ટિએ અમારી ખાતાકીય અને કોર્પોરેશનની કાર્યવાહી થયા પછી જ આગળની કાર્યવાહી થાય એવી અમારી જે લાગણી હતી અમે લઈને આવ્યા છીએ. ના ના, બેઠક બંધ બાણ કે એવું નથી.
તો મીડિયાને બોલાય તો મીડિયાને કેમ અંદર નહીં?
ના ના, એવું Media તમારું એવું નથી. અમારી જે લાગણી હતી સાહેબ સુધી પહોંચાડી.
Media સામે કરી છે.
એવી તો કેવી લાગણી હતી કે Media સમક્ષ?
ના, અમે આપને કહી દઈએ, મેં આપની સામે વાત વ્યક્ત કરું છું કે અંદર જે શું વાત છે એ જ આપની વાત કરેલી.
માત્ર વીએમસી એમ્પ્લોઈઝ યુનિયન જે છે તે અમારી સાથે એમને આ પરિપત્ર આપી અને રજૂઆત કરવા માત્ર આવ્યા હતા. બીજો કોઈ વિષય હતો નહીં.
બેન, પારદર્શક વહીવટની વાત થાય છે તો પછી
એક
પારદર્શક વહીવટની વાત છે.
છોકરી બેન બેઠક કેમ થાય છે?
પરિવારના સભ્યો વાત કરતા હોય અને આપણે પરિવારમાં બંધ બારણે બેસીને વાત કરતા હોય છે જેવી રીતે, એવી રીતે વીએમસી એમ્પ્લોઈઝ યુનિયન એક પરિવાર જ છે અને એમને ખાલી
તો મેડમ, જે વિષય લઈને આવ્યો તો એ પારિવારિક વિષય નહોતો, 14 પરિવારનો વિષય હતો.
મેડમ, પારિવારિક વિષય હતો. ગઈકાલે લોકો બદામડી બાગમાં પણ ભેગા થયેલા.
પરિપત્ર જ માત્ર ને માત્ર પરિપત્ર આપવા, બિલકુલ શાંતિથી પરિપત્ર આપી અને આપ સર્વેની હાજરીમાં બિલકુલ શાંતિથી એ લોકો અમને
પરંતુ ગઈકાલે
Media પર હાજર જ
માત્ર પરિપત્ર આપી
Media પર
માસ્ક પર પણ
ગયા.
અંદર
ઉતરેલા હતા.
નતો અંદર.
પ્રવેશ કેમ નહીં?
પારિવારિક છે તો માસ્ક પર પણ ગઈકાલે ઉતરેલા.
એ લોકોએ એમની રજૂઆત કરી કે આ અમારે વીએમસી એમ્પ્લોઈઝ યુનિયન છે અને સ્વાભાવિક છે કે બે એન્જિનિયરને જ્યારે પણ તપાસ કમિટી દ્વારા પૂછપરછમાં એમને જવાબ માગ્યો છે, એટલે એમના તરફથી એ લોકો માત્ર ને માત્ર અમને આ પરિપત્ર જ રજૂ કરવા આવ્યા હતા.
બેન, ના, તમે એવું કહો છો કે પારિવારિક વિષય છે, પણ આ લોકો ગઈકાલે પરિવારના વિરોધમાં જ બદામડી બાગમાં માસ્ક કેમ રાખીને બેઠેલા?
એ લોકો માત્ર પરિપત્ર આપવા આવ્યા હતા, એક પરિવારના છે અને આ પરિપત્ર ધ્યાનમાં રાખજો કે ભાઈ
પરિવારના વડીલ તરીકે તમે આગળ શું કરશો? અમને પાછા લેવાના છો તો પછી આમના પર ફોજદારી કાર્યવાહી રોકાવાના છો?
આપણે પહેલાં કીધું એવું કે ભારતીય ન્યાયતંત્ર પર આપણને સૌને ભરોસો છે અને હાઈકોર્ટ પ્રમાણે જે પણ ડિસિઝન હાઈકોર્ટનું આવશે, જે પણ છે એ પ્રોસિજર એની રીતે થશે. આ એમ્પ્લોઈઝ યુનિયન છે એ એમના જોડે નોકરી કરતા બે એન્જિનિયરોના માટે પરિપત્ર રજૂ કરવા માત્ર આવ્યા હતા અને બસ બેસીને શાંતિથી એમને અમને પરિપત્ર આપ્યું છે
મેડમ, ન્યાયતંત્ર
બેન,
અને આપની
એમનું
એ લોકો તો
સમક્ષ જ બહાર.
કામ કરશે, પાલિકા શું કરશે?
શાંતિથી વાત કરી, પણ એ 14 પરિવારોમાં શાંતિ નથી. આ પારિવારિક બેઠક હતી એટલે બંધ બારણે થઈ છે.
આપણે સૌ આપણા દેશના ભારત દેશના ન્યાયતંત્ર પર આપણને સૌને ભરોસો છે અને એ હાઈકોર્ટનો જે આવશે પ્રોસિજર પૂર્ણ થયા બાદ એના પ્રમાણે જે પણ છે એ આપણે બધા જ જાણીએ છીએ કે કોઈને જ કોઈ બચાવવા માટેનો કોઈ પ્રયત્ન કરી રહ્યું નથી.
દરવાજા બંધ ન થવા જોઈએ.
પાલિકા આ બે જ લોકોને જવાબદાર માને છે?
આ લોકો માત્ર એમનો પરિપત્ર રજૂ કરવા આવ્યા હતા.
પાલિકા આ બે જ લોકોને જવાબદાર માને છે?
આ એમ્પ્લોઈઝ યુનિયન માત્ર એમનો પરિપત્ર રજૂ કરવા આવ્યા હતા.
બેન, સવાલ એ છે, પાલિકા બે જ
પરિપત્રમાં નથી.
જવાબદાર હાઈકોર્ટમાં જ્યારે કોઈ કેસ હોય મારા ભાઈ, ત્યારે હાઈકોર્ટના મેં પહેલાં કહ્યું તેમ આપણને આપણા ન્યાયતંત્ર પર એ એમની તપાસ અધિકારી અને તપાસ કમિટીની જે પણ પ્રોસિજર છે એ પ્રોસિજરનો એક ભાગ છે.
લોકોને જવાબદાર માને છે. પણ મારા બેન, આપણે સસ્પેન્ડ કર્યા છે, હાઈકોર્ટમાં ઓલરેડી કેસ ચાલી રહ્યો છે.
અહીંયા માત્ર એ લોકો પરિપત્ર રજૂ કરવા આવ્યા હતા.
બેન, આ કાર્યવાહીની આપને જાણ હતી કે આ કાર્યવાહી આ પ્રકારની થઈ છે કે આ પ્રકારની થવાની છે?
બે સ્થળ
પરિપત્ર એ લોકો જે રજૂ કરવા આવ્યા
બેન, આજે કાર્યવાહી થઈ એની આપને
ના, કાર્યવાહી થઈ બે
એ
જાણ હતી કે આપને પૂછીને કરેલી?
હાઈકોર્ટની જે પણ મેટર છે, તપાસ કમિટી દ્વારા જે પણ પ્રોસિજર છે એ પ્રોસિજર હાઈકોર્ટનો પ્રોસિજર ફોલો થઈ રહ્યો છે અને આપણને એમાં આપણને સૌને આપણા ન્યાયતંત્ર પર પૂર્ણ ભરોસો છે.
બંને સામે.
બેન, તમારા કન્સર્નથી આ કાર્યવાહી થઈ હતી? એક જ સવાલ છે, સિમ્પલ સવાલ છે, તમારા કન્સર્નથી આ કાર્યવાહી થઈ હતી?
હાઈકોર્ટના તપાસ કમિટી દ્વારા જે પણ હાઈકોર્ટનો જે પ્રોસિજર છે એ પ્રોસિજરનો એક ભાગ જ છે.
હા બેન,
બેન, હવે હજુ બીજા અન્ય અધિકારીઓ સામે કાર્યવાહી થશે?
બંધ બારણે કેમ બેઠક થઈ બંધ બારણે કેમ બેઠક કરી?
હાઈકોર્ટનો જે નિર્ણય લેવાશે એ પ્રમાણે આગળ થશે, હાઈકોર્ટના નિર્ણય પર.
બંધ બારણે બેઠકનું શું કારણ?
આ બંધ બારણે બેઠક કેમ કરી બેન?